કે બેન, હું તમને એક સલાહ આપું કે તમે ત્યાં કોઈ બહેનો આવી જુઓ કે જેને બાળક ન થતું હોય તો એને આ નુસ્ખો કરશે ને સો એ સો ટકા થશે. એટલે વાંચીને સાંભળીએ તો મને એમ થાય કે આપણે કયા દેશમાં જીવીએ છીએ. દર મંગળવારે ગધેડો ગોતીને ત્રણ આટા મારીને એના જમણા પગની ધૂળ લઈને શંકર ભગવાનના મંદિરે મૂકી અને વળતી વખતે ઘરે આવીને જો તમે ગોળ ખાશો તો બાળક થઈ જશે. અરે, ગધેડાને ને તમારા બાળક થવા સાથે શું સંબંધ છે યાર? થોડીક તો બુદ્ધિ વાપરો. અને આ બધા ડોક્ટર્સ બારમાં સાયન્સમાં તમે ત્રણ સ્ટ્રીમ નક્કી કરો, ખૂબ બધી મહેનત કરીને કેટલું બધું મેડિકલ સાયન્સ રિસર્ચ કરી કરી કરીને અહીં સુધી પહોંચ્યા છે. એમનો અનુભવ ઓલા ભુવા દાણા જોવા વાળાથી ક્યાંય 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 આગળ છે. અને પાછું લોજિક શું આપે ખબર? ડોક્ટરો કેટલા પૈસા લઈ જાય, કેટલા પૈસા, તો હું માતાજી ધીમે દઈ દઈશ. જેની પાસે તમે દાણા જોડાવો છો એ શું કરે છે? એક વખત એક આવો, જો આ તો જોક છે કે સાદી રીતે એક ભાઈને ભેંસને કંઈક નહીં દૂધ આ દોવા દેતી નહીં હોય એમ, એટલે ઓલા આમ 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 દાણા બાણા કર્યા અને કીધું કે આ તમારી ભેંસને ખવડાવી દેજો. અને કંઈક કાકનું ડેસું ડાળનું કરવું તૂટ્યું અને ભેંસ દોવા માંડી. એટલે ઓલા ભાઈ આવ્યા, આહા, તમારા દાણામાં ચમત્કાર છે ભુવા, તમારા દાણામાં ચમત્કાર છે. તો કે તમે શું લેશો? જોઈ કે હું તો કાંઈ લેતો જ નથી, તમે એક કામ કરો, તમારા ભેંસના વજન બરાબર અહીંયા ખાંડ આપી જજો, હું ક્યાં કઈ લઉં છું. આવા ઘણા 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 નુસ્ખાઓ છે અને ત્યાં તમે લાખો રૂપિયા આપો છો, કેટલું બધું ચડાવો છો. એના બદલે સાયન્ટિફિક વૈજ્ઞાનિક રીતે જ્યારે તમારી પાસે હોય. અને બીજું કે આ ખાસ કરીને દાદીઓને મારે કહેવું છે, બેઠી છે ઓલી દેવાવાળી, એની પાસે જઈને રડો ને ઈશ્વર સાથે. સાહેબ, આપણો શાસ્ત્ર, આપણો ધર્મ એક જ છે કે જેને સીધો કોન્ટેક્ટ છે, આપણને વાયા મીડિયાની જરૂર જ નથી. દિલથી કહેશો તમારી આંખમાં પાણી આવશે, સાંભળવા જ બેઠો છે, પણ તમારું કહેવાનું ક્યાં છે? એવા લોકો પાસે જઈને રડવાનું, દિલ ખોલવાનું કે જોવો ને જોવો ને જોવો ને. જેને પોતાના ઘરના ખાંડમાં ગેસના બાટલા અધૂરા છે પૂરા છે એ નથી ખબર પડતી, એ માણા તમને કહે કે આ માણામાં છે કે નહીં એમ. કેટ કેટલી અંધશ્રદ્ધા. મને એટલા બધા ઈમેલ્સ આખા ટોપિક રિલેટેડ આપ્યા હતા ત્યારે મને એમ થયું કે સમાજમાં આજે આટલી બધી અંધશ્રદ્ધા ફેલાય છે. પ્લીઝ, ભણેલ ગણેલ લોકો પણ આમાં છે, એવું ન માનતા કે અભણ લોકો છે. અભણ લોકોનું એક સારું છે કે સાહેબ અમે ભણેલ ગણેલ નથી, તમે કયો નહીં સાચું. આપણે તો અત્યારે ડોક્ટર શોપિંગ કરીએ છીએ, સવારે આમની પાસે, બપોરે આની પાસે, સેલ જ્યાં લાગે એમની પાસે જઈએ. અને આપણે ત્યાં ભારતમાં મોટામાં મોટી તકલીફ એ છે કે જ્યારે ખબર પૂછવા આવે ને ત્યારે એમ કહેતા જાય આ ડોક્ટરમાં કઈ લઈ લેવાનું નથી.
ઓલા પાસે તમારે જાન, તમે ભૂલ કરી. એટલે એટલું સરસ એ ડોક્ટર સાથે આપણા સંબંધ સારા, પછી એમ કે ઓલાએ કીધું મામા કઈ ખોટું ન. આવું બધું કરવાના બદલે ચાર જલા અલગ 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 જગ્યાએ જવાના બદલે સ્થિરતાથી એક ધારામાં નક્કી કરો. અને એક વસ્તુ યાદ રાખજો, એમ સાદા દાણા ઘઉંના દાણાથી સંતાનો આવતા જતા હોય તો તમારા ઘરમાં રોજ ઘઉંના જ દાણા છે. અહીંયા આપણે લગભગ બેઠેલી વ્યક્તિ છે એ રસોઈ બનાવતી વખતે ભગવાનનું નામ લઈને જ બનાવે છે. લગભગ આપણે પ્રસાદ ધરીએ છીએ. અને સાહેબ, આપણો ધર્મ તો એટલો પહોળો, એટલો વિસ્તૃત, એટલો સુંદર છે કે એવું કહેવા એવા આપણે ત્યાં મંત્રો હતા કે હું જે છું એ પ્રસાદ સમજીને ગ્રહણ કરું છું. જે અને એવા લોકોની એવી કઈ સાધના છે કે એને સીધો સંબંધ, કઈ ફોન લાઈન છે? હૃદયથી હૃદયની વાત હતી. પ્લીઝ આવા કોઈ સંતાનો તમારે ન થાય તો વાંધો નહીં, પણ આવા ખોટા રવાડે ચડી અને આખું ન બગડતા. આમાં એક એક મને ઈમેલમાં આવેલું એવું, એ કેટલી ગંદી અને ખરાબ વાત છે કે ભાઈ પછી એમાં ભાઈ લઈ જાય રોજ બેનને ત્યાં લઈ જાય, બેનને લઈ જાય, પછી બેનને અહીંયા એક મહિનો રાખવા પડશે. એવું કઈ બ્લુટૂથ સર્વિસ છે કે પતિ ઘરે હોય અને સ્ત્રી એક મહિનો આશ્રમમાં હોય અને બાળક થઈ જાય? કઈ સમાજ તરફ તમારે જવું છે? એની પાસે, એની બદલે વિજ્ઞાન પાસે તો એવા કેટલા બધા સંશોધનો છે, એવા બધા કેટલા બધા કારણો છે જેના કારણે તમારે સંતાન થઈ શકે એમ છે. પ્લીઝ આવી બધી જગ્યાએ જવાનું બંધ કરો, થોડા ખુલો. ગૂગલને પૂછો તો વાંધો નહીં, પણ આવા ન પૂછો. શ્રદ્ધાનો અર્થ એ નથી કે તમે સાવ બ્લાઇન્ડલી આવા અંધશ્રદ્ધાના અલગ અલગ વેણમાં જતા રહ્યો. તમને ક્યારેય વિચાર નથી આવતો કે આટલી બધી સંપત્તિ આવે છે ને એ લોકો પાસે, જ્યારે એ કઈ લેતા જ નથી, તો નથી વિચાર આવતો ક્યારે? પ્લીઝ સ્થિર થઈ જાઓ. આવી બધી કોઈ અંધશ્રદ્ધામાં આ આખી પેનલનું ડિસ્કશન કે વાત જ એ છે કે તમને સાચું જ્ઞાન મળે. અને ભારતમાં અત્યારે એવું છે, જ્ઞાનીઓ જ છે, અજ્ઞાનીઓ તો કોઈ બન્યા જ નથી. અત્યારે આ જગતમાં જ્ઞાની ગોતવા સહેલા છે, અજ્ઞાની ગોતવા જ અઘરા છે. હા, ખબર છે કઈ કઈ ખુલીને આ લોકો પાસે આ બધા ડોક્ટર છે એ છે, ક્યાંક તમે જોશો તો ક્યાંક ને ક્યાંક તમારું કાઉન્સેલિંગ પણ કરે છે. તમારી પાસે પ્રશ્ન નથી, એમની પાસે જવાબ તો અખૂટ છે. એકચ્યુઅલી પ્રશ્ન તમારી મારી પાસે છે જ નહીં, આમ જુઓ ને તો. બાકી આ દેશ તો પ્રશ્નોનો દેશ હતો. જ્ઞાનની એવી ધારા કે તમે પૂછો અને આવીને આકાશમાંથી વાણીઓ થતી. આપણા આખા ઉપનિષદો ત્યાં લખાણા અને આપણી સૌની પાસે છે. પ્લીઝ ખોટા રસ્તે જવાના બદલે અહીંયા કોઈક આ ત્રણમાંથી એકાદ કડી તો એવી હશે ને કે જે તમારા પ્રશ્નનો ઉકેલ કાઢી શકશે. અને તમે વિચાર કરો કે તમારી પત્ની અને પતિ બાવીસ ત્રેવીસ વર્ષ તમારી સાથે રહ્યા હોય, એ તમને જો ઓળખવામાં તકલીફ થઈ જતી હોય થઈ જતી હોય સમજવામાં તકલીફ થઈ જતી હોય, તો ઓલા ત્રણ દાણા નાખીને તમને શું કહી દેવાના? અને એમાં ત્રણ ફિક્સ છે. તમે માણસ બહુ સરસ છો, પણ તમારી ત્યારે વિશ્વાસઘાત થયો છે. અને આમાં દરેકને એવું છે કે મારી હારે વિશ્વાસઘાત તો થયો જ છે. બીજો, તમારી કદર કુટુંબમાં નથી, તો આપણને એમ થાય કે હું આને હાટું કેટલું કરું, આ મારું આ ભાઈને ખબર પડી ગઈ, આને ન પડી. આ આખું મનોવિજ્ઞાન છે. અને એટલીસ્ટ ભણેલ ગણેલ લોકો તો ત્યાં આ બધામાં ન જાય. અસાક્ષર મને જાય તો મને એમ થાય કે દયા આવે. પ્લીઝ કોઈ ખોટા ઓલામાં ન જવાને બદલે ખરેખર તમે જે ઈશ્વરમાં શ્રદ્ધા રાખો છો એના ઉપર અકબંધ રાખો. એનો ભગવાન અને તમારો ભગવાન જુદો નથી, એક જ છે. અને તમારા મંદિરમાંથી સાંભળે ને એના દ્વારા ન સાંભળે, એનું સાંભળે ને તમારું ન સાંભળે, એવું કાંઈ જ નથી. બહુ જેવું છે તો એ લોકોને માનતા હોય તેમ કહેવાનું તમે મારા માટે પ્રાર્થના કરજો, બાકી એના આપેલા ઉપાયો પ્રમાણે જશો, ત્રણ વખત દૂધી ખાવાની, બે વખત આ કહેવાની, આ બેન કે તો ચોક્કસ માનજો. અને ક્યાંક છે ને આ લોકો આ બધાનો સાધર લેતા હોય છે થોડો થોડો થોડો, તો એમની આપેલા પ્રસાદમાં અમુક દવાઓથી લઈ અમુક ટેકનિક્સથી લઈને હોય જ છે. પણ દુકાન સૌની ચાલવી જોઈએ. આપણે ડોક્ટર શોપિંગમાં નીકળ્યા છીએ, આખે આખું સવારથી સાંજ જુદી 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 વાત થાય છે. થોડા સ્થિર થાવ અને યોગ્ય નિર્ણય લો પ્લીઝ. આ બધામાં તો ન જ જતા. અને તમે વિચાર તો કરો, આવા વિચારોથી, આવા સ્ટ્રેસથી, અંધશ્રદ્ધાથી તમે બાળક લાવશો, જે કોકની શ્રદ્ધા દ્વારા તમે લાવ્યો છે એ બાળકને તમારામાં શું શ્રદ્ધા હોવાની? એ કઈ પ્રકારનું બાળક તમે પૃથ્વીને આપશો, સમાજને આપશો? થોડું એ પણ વિચારવાનું રાખો. હવે પછીનો સાહેબ મારે તમને જ સમીરભાઈ પ્રશ્ન છે. હોમિયોપેથીની સારવારમાં સમય બહુ લાગે અને અમારી પાસે સમય તો છે નહીં, મન અમારું સ્થિર રહેતું નથી, તો આ સમયમાં અમે કઈ રીતે બાંધછોડ કરી શકીએ અથવા તો કયો એવો ઉપાય છે કે જેનાથી?
સીધો અને સ્પષ્ટ જવાબ છે. પછી હોમિયોપેથી હોય કે આયુર્વેદ હોય, લોકો બધા અમારી પાસે છેલ્લે આવતા હોય છે. બધું કર્યા પછી હાથ ઊંચા થઈ જાય, આ કશું કરવાનું નથી, હવે તમે કરો. ને અપેક્ષા રાખીએ બે દિવસમાં સારા થઈ જાઉં. બાર વર્ષ પચીસ વર્ષ જૂનો બીમારી બે મહિના ત્રણ મહિનામાં શક્ય નથી હોતું. દરેક વ્યક્તિને ટાઈમ હશે, દરેક ડિઝીઝને ટાઈમ આપવો પડતો હોય છે. એમાં ડૉક્ટરને સમજવા ટાઈમ લાગતો હોય છે. ડૉક્ટર સર્વસ્વ નથી હોતા. ધીરજ રાખો, ફળ જરૂર મળશે.
સરસ ટૂંકમાં એમણે વ્યક્ત અને વિચાર આપ્યો. સમય અત્યારે એકબીજા માટે નથી. બે વ્યક્તિઓ હોય, નેટવર્ક ફૂલ હોય, રિચાર્જ પણ હોય, ઇન્ટરનેટ અવેલેબલ હોય, અને તેમ છતાં બે વ્યક્તિઓ એકબીજા સાથે વાત કરતી હોય ને તો માનજો હજી એ બે વ્યક્તિ માટે પ્રેમ છે. અત્યારે તમને કોઈ પ્રેમ કરે છે, એનું સાદું મને કોઈ ટેસ્ટ, તમે સામેવાળી વ્યક્તિ માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છો એનો કોઈ સાદો ટેસ્ટ લેવો હોય તો હવે એકદમ ઇઝી છે. એ તમારી સાથે બેસે ત્યારે તમારી ફોનની બદલે તમને જોવે તો સમજવાનું કે ના ના, આ માણસ સાચો છે. આપે તો ત્રણ વાર હું સાંભળું છું, બોલ બોલ, ધ્યાન જ છે મારું, ધ્યાન જ છે. પ્લીઝ અટેન્શન એકબીજાને આપવાનું થોડું રાખો. ક્યાંક.